હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. સવાર સવારમાં ઉતાવળમાં પાંચ મિનિટમાં બની જાય તેવો જુવાર અને બાજરીના લોટનો નાસ્તો બનાવીશું, જે બનતા વાર પણ નહીં લાગે અને ટેસ્ટમાં ભજીયાના સ્વાદને પણ ભૂલાવી દેશે. આ નાસ્તો જ્યારે બીમાર હોય, તાવ, શરદી થઈ હોય ત્યારે જો આપવામાં આવે તો પણ હેલ્થ માટે સારો રહેશે. નાના હતા ત્યારે પુડલા તો બધાએ બહુ જ ખાધા હશે. આજે આપણે હેલ્ધી પુડલા બનાવીશું જુવાર અને બાજરીના લોટમાંથી. મારી રેસીપી ગમે તો વધુમાં વધુ શેર કરજો અને લાઇક કરવું ભૂલતા નહીં. મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો. તો ચાલો આપણે રેસીપી બનાવવાનું ચાલુ કરીએ. આપણે એક બાઉલમાં પહેલાં અડધા કપ જેટલો જુવાર બાજરીનો મિક્સ લોટ લઈ લઈશું. તમે એકલી જુવાર કે એકલી બાજરીનો લોટ પણ લઈ શકો અને તેના બાઇન્ડિંગ માટે વન થર્ડ કપ જેટલો કે ત્રણ મોટી ચમચી જેટલો ચણાનો લોટ લઈ લઈશું. બે ચમચી જેટલો મેં અહીં ચોખાનો લોટ લીધો છે, ઓપ્શનલ છે, ઘરમાં હોય તો નાખવો, નકર રહેવા દેવો તો પણ ચાલે. તમે ઘઉંનો લોટ પણ નાખી શકો બે ચમચી. એક ટમેટાની પ્યુરી લઈ લીધી છે અને એક ડુંગળીની પ્યુરી લઈ લીધી છે. એક તીખા લાલ મરચાં કટિંગ કરીને લીધા છે. અડધા કપ જેટલા લીલા સુધારેલા ધાણા લઈ લીધા છે. બે ચમચી જેટલી ખાંડેલી આદુ લસણની પેસ્ટ લેશું. અડધી ચમચી જેટલા અજમાને હાથથી ક્રશ કરીને એડ કરીશું. અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, બે ચપટી હિંગ અને અડધી ચમચી જેટલી હળદર લઈ લઈશું. એક ચમચી ધાણા જીરું પાવડર અને કસૂરી મેથીને હાથથી ક્રશ કરીને એડ કરી શકો કે પછી લીલી મેથીને પણ તમે નાખી શકો. હવે આ બધા જ મસાલાઓને પહેલાં આપણે હાથથી આવી રીતે લોટમાં મિક્સ કરી દઈશું, એટલે જરૂર પ્રમાણે જ પાણી નાખીને આપણે બેટર બનાવવાનું છે. એટલે હવે તેમાં થોડું થોડું પાણી એડ કરીને આપણે પુડલા બને તેવું બેટર બનાવીશું. એકદમ પતલું પણ નહીં ને થીક પણ નહીં તેવું આપણે માપસરનું બેટર બનાવીશું. થોડું થોડું પાણી એડ કરી આવી રીતે એક ડાયરેક્શનમાં ફેટીને આપણે બેટર બનાવીશું. બેટર આપણું મીડિયમ થીક એવું તૈયાર થઈ ગયું છે. તમે કન્સિસ્ટન્સી જુઓ તો આ રીતે થઈ જશે અને હવે તેને ઢાંકીને આપણે દસ મિનિટનો રેસ્ટ આપી દઈશું. રેસ્ટ ન આપો તો પણ ચાલે, પણ મસાલા સેટ થઈ જાય એટલે ટાઈમ હોય તો દસ મિનિટ રહેવા દેવું. હવે તમે જુઓ તેમ સરસ એવું બેટર મસાલા સેટ થઈને બની ગયું છે. હવે તેને એક ડાયરેક્શનમાં આપણે ફરી પાછું બે મિનિટ માટે ફેટી લેશું, જેથી બેટર થોડુંક લાઇટ થઈ જશે અને જ્યારે પુડલા બનાવશું ત્યારે ક્રિસ્પી સરસ એવા બનીને તૈયાર થશે.
હવે આ બેટરમાંથી આપણે પુડલા પાથરીશું. તેના માટે નોનસ્ટિક પેન કે પછી લોખંડની લોઢી લઈ લેશું અને તેને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ગરમ કરીને તેને ઓઇલથી ગ્રીસ કરી લેશું. આપણે આપણે પુડલા બાજરીના લોટના બનાવ્યા છે એટલે આપણે નાના નાના પુડલા બનાવીશું. તેનું બાઇન્ડિંગનું ટેક્સચર ઓછું હોય છે, એટલે આપણે આવી રીતે ઢોસાની જેમ રાઉન્ડ શેપમાં ફેરવીને માપસરના નાના નાના પુડલા બનાવીશું. પુડલું પથરાઈ જાય એટલે ઉપરથી થોડું થોડું ડ્રાય થવા લાગે, ઉપરથી બે ત્રણ ટીપા આવી રીતને તેલના પાડીશું અને બે મિનિટ રહેવા દઈને પછી ધીમે ધીમે તવેથા કે પછી ચમચાથી આવી રીતે બીજી બાજુ પલટાવી લઈશું અને ત્યાં પણ બેથી ત્રણ મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે તેને ફ્રાય થવા દઈશું, બહુ ઓછા તેલમાં, અને શરીર માટે હેલ્ધી તેવા પુડલા બનીને તૈયાર થશે. તમે બીમાર હો ત્યારે સવારમાં કે વરસાદ ચાલુ હોય ત્યારે ગમે ત્યારે નાસ્તામાં ફટાફટ બનીને તૈયાર થઈ જશે. તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો. બંને બાજુ પુડલા સરસ એવું ક્રિસ્પી થઈ જાય એટલે હવે તેને આપણે પ્લેટમાં લઈ લઈશું અને આવી જ રીતે બીજા બેટરમાંથી પણ રોટલીની સાઇઝના નાના નાના પુડલા બનાવી લેશું આપણે. આ પુડલાને આપણે લસણની દહીંવાળી ચટણી, લીલા મરચાંની ચટણી કે પછી રાયતા મરચાં સાથે અને સવારના નાસ્તામાં ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. તૈયાર છે એકદમ ટેસ્ટી અને હેલ્ધી તેવા જુવાર બાજરીના પુડલા. મારી રેસીપી ગમી હોય અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો ચાલો આવી નવી નવી રેસીપી સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.